સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના દેવસર ગામમાં લોકો પીવાના પાણીની એક એક બૂંદ માટે રીતસરના વલખા મારતા નજરે પડી રહ્યા છે. જેમાં 2 દિવસે એક વખત પાણીનું ટેન્કર આવતા મહિલાઓ વચ્ચે બેડાયુદ્ધના દ્રશ્યો સહજ બન્યા છે. તંત્ર દ્વારા પીવાના પાણીના ગંભીર પ્રશ્નનો તાકીદે નિવેડો લાવવામાં આવે તેવી વ્યાપક માંગ દેવસર ગામના લોકોએ ઉઠાવી છે. ટેન્કરમાંથી પાણી ભરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડેલી આ મહિલા પીવાના પાણીની એક એક બૂંદ માટે રઝળપાટ કરતી નજરે પડી રહી છે. જેમાં માત્ર મહિલાઓ જ નહીં પરંતુ પાણીની બાલટી ભરીને લઈ જઈ રહેલા આ પુરુષો પણ પાણી માટે વલખા મારતા નજરે પડી રહ્યા છે. પીવાના પાણી માટે બેઢાયુદ્ધના આ દ્રશ્યો કોઈ છેવાડાના ગામડાના કે પછાત રાજ્યના નહીં, પરંતુ કહેવાતા વાઇબ્રન્ટ Gujarat ના છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના દેવસર ગામમાં રહેતા લોકોને ટેન્કર દ્વારા પીવાનું પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો સરકારની હર ઘર નળ યોજનાની જમીની હકીકત દર્શાવી રહ્યા છે. અહીં દર 2 દિવસે પાણીનું એક ટેન્કર આવે છે, જેમાંથી પાણી ભરવા માટે મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો માથે બેડા ઉંચકીને હાથમાં બાલટી લઈને ઉમટી પડે છે અને પીવાનું પાણી ભરવા માટે પડાપડી થાય છે. જેમાં ઘરે ઘરે પાણી પહોંચાડવા માટે સરકાર દ્વારા નર્મદા યોજના અને સૌની યોજના લાગુ કરવામાં આવી હતી, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના દેવસર ગામમાં હજુ સુધી એક પણ યોજનાનો લાભ નથી મળ્યો. ત્યારે દેવસર ગામમાં પાણીની આ સમસ્યા હલ થવામાં હજુ કેટલા વર્ષ લાગશે તે એક સણસણતો સવાલ છે.
પાણી મોડું પાણી આવે, ટાંકા આવે, વારો આવતો આ બૈરા બાજ્યા બાજ્યા જ રાખે તો કામ બાજવાનું છે જ તે પાણી તકલીફ. અમારે ગામને પાણી જોઈ ખાલી.
કયું ગામ છે આ?
મોડું દેવસર ગામ.
કયું ગામ? પાણીની કેવી તાણ તમારે?
પાણીને બહુ તાણ, પીવા પાણી નથી જડતું. ના, નર્મદાનું પાણી હપુચું આવતું જ નથી. આ બે દી આવે, એક બે દી એક જ આવે ટાંકો.